નમસ્કાર મિત્રો, આપને જણાવતા આનંદ થાય છે કે Dr.Babasaheb Ambedkar Open University અને ગુજરાત સાહિત્ય અકાદમીના સંયુક્ત ઉપક્રમે 10 દિવસ પછી, એટલે કે 2025ની 29મી જાન્યુઆરીએ સુરેશ જોષી ચેર ઉપક્રમે વાર્તાકાર સુરેશ જોશી વિષયક પરિસંવાદ Dr.Babasaheb Ambedkar Open યુનિવર્સિટીના ગૌતમ સભાગૃહમાં રાખવામાં આવેલ છે. આપ ગુજરાતી સાહિત્યના વિદ્યાર્થી હો, અભ્યાસી હો, અધ્યાપક, વિવેચક કે ગુજરાતી સાહિત્યમાં વાર્તા સ્વરૂપમાં રુચિ ધરાવતા હો તો આપને સાદર નિમંત્રણ છે. આપ આ પરિસંવાદમાં સહભાગી થાઓ, આપનું નામ નોંધણી કરાવી લો, આપની ઉપસ્થિતિને સુનિશ્ચિત કરો. પરિસંવાદ વિશે, નોંધણી કરાવવા વિશે સમગ્ર વિગતો અમારી વેબસાઇટ પર ઉપલબ્ધ છે. સંશોધક વિદ્યાર્થીઓ માટે 300 રૂપિયા અને અધ્યાપકો માટે 500 રૂપિયાનું શુલ્ક રાખવામાં આવ્યું છે. આપ સૌ અવશ્ય જોડાશો એવી વિનંતી સાથે વિરમું છું. આપણે વાર્તાકાર સુરેશ જોશી વિશે સઘન અભ્યાસ થાય એવા હેતુથી આ કાર્યક્રમ કરી રહ્યા છીએ અને તેમાં આપ સૌની ઉપસ્થિતિ અમને એવા બીજા કાર્યો કરવા માટે પ્રેરણા આપશે. ધન્યવાદ.